નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જ્યારે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવે છે ત્યારે દરેક બહેનની આંખોમાં પોતાના ભાઈ માટે પ્રાર્થના હોય છે અને દરેક ભાઈના હૃદયમાં પોતાની બહેનનું રક્ષણ કરવાનો સંકલ્પ હોય છે. પરંતુ શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે રાખડી બાંધતાની સાથે જ કેટલાક વિચિત્ર ઘટનાઓ બનવા લાગે છે? જેમ કે ઘરમાં કોઈ કારણ વગર ઝઘડા શરૂ થઈ જાય છે, અચાનક પૈસા આવતા બંધ થઈ જાય છે અથવા તો પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડે છે. શું આ બધું માત્ર એક સંયોગ છે કે પછી રક્ષાબંધનના દિવસે આવા કોઈ છુપાયેલા રહસ્યો છે કે જો તેનું ઉલ્લંઘન કરવામાં આવે તો આ તહેવાર સુખને બદલે ગરીબી અને અશાંતિ લાવી શકે છે? શાસ્ત્રોમાં આવા કેટલાક સંકેતોનો ઉલ્લેખ છે જેના પર રક્ષાબંધનના દિવસે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. કયા સંકેતો લક્ષ્મીના આગમનના છે અને કયા ગરીબીના? આવો આજે આપણે તે રહસ્યો, તે સંકેતો અને તે ભૂલો જાણીશું જે રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ, કારણ કે તે માત્ર રક્ષણનું બંધન જ નથી, પરંતુ સુખ અને સમૃદ્ધિને આમંત્રણ આપવાનો એક ખાસ પ્રસંગ પણ છે. મિત્રો, આ વખતે રક્ષાબંધન ભાદ્રની છાયામાં છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે કે ભાદ્રકાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભાદ્રકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભાદ્રનો ત્યાગ કર્યા પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો જોઈએ તે અંગે ઘણી મૂંઝવણ છે. મિત્રો, આ વખતે ઘણા લોકો માને છે કે રક્ષાબંધન 8 ઓગસ્ટના રોજે ઉજવવું જોઈએ અને કેટલાક લોકો માને છે કે 9 ઓગસ્ટના રોજે રક્ષાબંધન ઉજવવાનું શુભ રહેશે. તો આવી સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની સાચી તારીખ શું છે, 8 ઓગસ્ટ કે 9 ઓગસ્ટ. ઉપરાંત આજે અમે તમને ભદ્રાકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રાકાળના પડછાયા હેઠળ રહેશે. તેથી રાખડી બાંધવાનો શુભ સમય જાણવો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડીયોના અંત સુધી જરૂર જુઓ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનનું રક્ષણ કરવાનું વચન આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભદ્રાકાળમાં રાખડીનો તહેવાર ઉજવવો તે શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે.
એટલા માટે ભૂલથી પણ ભદ્રાકાળમાં ક્યારેય પોતાના ભાઈને રાખડી ન બાંધો. આની પાછળ એક પૌરાણિક કથા પણ છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણે ભદ્રાકાળમાં પોતાની બહેનને રાખડી બાંધી હતી અને તેનો એક વર્ષમાં જ નાશ થઈ ગયો હતો. આ ઉપરાંત શનિદેવની બહેન ભદ્રાને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો હતો કે જે કોઈ ભદ્રાકાળ દરમિયાન કોઈ શુભ કે મંગળ કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. એટલા માટે ભદ્રાકાળમાં ભૂલથી પણ ભાઈઓને રાખડી ન બાંધવી જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. તેથી જ આ દિવસે ભાઈ અને બહેન બંનેએ સ્નાન કર્યા પછી અને શક્ય હોય તો નવા કપડાં પહેરીને પૂજા કરવી જોઈએ. પરંતુ યાદ રાખો કે કોઈ શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા જોઈએ. નવા કપડાં પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરો. પૂજા કરતા પહેલાં તમારે પૂજા થાળી સજાવવી જોઈએ, જેમાં તમારે રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને શુદ્ધ ઘીનો દીવો રાખવો જોઈએ. જો તમે ઈચ્છો તો તમે લોટ, માટી અથવા તો પિત્તળનો દીવો બનાવી શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરી શકશો. મિત્રો, હવે તમારે પહેલાં આ પૂજા થાળી ભગવાનને સમર્પિત કરવી જોઈએ અને પહેલી રાખડી ભગવાનના કાંડા પર બાંધવી જોઈએ અથવા તો મંદિરમાં રાખડી ચડાવવી જોઈએ. આ પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસાડો અને બહેને પોતે પશ્ચિમ તરફ મુખ કરીને બેસવું જોઈએ. રક્ષાબંધન પર સૌપ્રથમ તમારા ઘરના મંદિરમાં પૂજા કરો. ભગવાન ગણેશને રાખડી બાંધવાની ખાતરી કરો અને પછી છેલ્લે ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી સૌપ્રથમ ભાઈને તિલક લગાવો, તેના પર રોલી, ચંદન અને અક્ષત લગાવો અને તેના પર થોડા ફૂલો છાંટો. જો ફૂલ ન હોય તો ચોખા છાંટો અને અંતે ભાઈની આરતી કરો. પછી તમે તમારા ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધો અને પછી તેને મીઠાઈ ખવડાવો અને તેના સારા ભવિષ્યની કામના કરો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈએ પણ તેની બહેનનું રક્ષણ કરવાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તારું રક્ષણ કરીશ. હું તને કોઈ તકલીફ નહીં આપું. હું તમને ઠપકો નહીં આપું. હું તારી દરેક જીદ અને ઈચ્છા પૂરી કરીશ. જો માતા પિતા ન હોય તો હું તેમની ગેરહાજરી પૂરી કરીશ. એક પિતા તરીકે હું તારી બધી જ જરૂરિયાતો પૂરી કરીશ અને એક માતા તરીકે હું તારો ઉછેર કરીશ. હું તને ખુશ રાખવાનો પ્રયાસ કરીશ અને પછી તમારી બહેનને ભેટ આપો. મિત્રો, હવે જાણીએ કે 2025માં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. મિત્રો, પૂર્ણિમાની તિથિ 8 ઓગસ્ટના રોજે બપોરે 2 વાગ્યાથી શરૂ થઈ રહી છે અને 9 ઓગસ્ટના રોજે બપોરે 1 વાગ્યે સમાપ્ત થશે.
આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટ એટલે કે શનિવારે ઉજવવામાં આવશે, તેમાં કોઈ શંકા નથી. રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળ સમય 9 ઓગસ્ટ 2025 સવારે 5:29થી બપોરે 1:25 સુધી રહેશે. આથી રાખડી બાંધવાનો શુભ અને સુરક્ષિત સમય ભદ્રાકાળ પૂરો થયા પછી જ શરૂ થશે. રાખડી બાંધવાનો શુભ સમય અને મુહૂર્ત 9 ઓગસ્ટ 2025 બપોરે 2:15થી રાત્રે 8 વાગ્યા સુધીનો છે. આ શુભ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈના જીવનમાં સુખ, સમૃદ્ધિ, દીર્ઘાયુ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વખતે ભદ્રા પાતાળમાં નિવાસ કરશે. જોકે કેટલાક વિદ્વાનોના મતે છે કે જો ભદ્રા પાતાળ અથવા તો સ્વર્ગમાં રહે છે તો તે પૃથ્વીના રહેવાસીઓ માટે અશુભ માનવામાં આવતો નથી, પરંતુ કેટલાક શુભ કાર્યોમાં પાતાળની ભાદ્રા પણ અવગણવામાં આવતી નથી. છેવટે આપણે હિન્દુ છીએ અને દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું જરૂરી છે. ધ્યાનમાં રાખો કે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી પરિવારનો વિનાશ થાય છે. આ સમયે લંકાપતિ રાવણને પણ રાખડી બાંધવામાં આવી હતી, જેના કારણે તેમના કુળનો નાશ થયો હતો. સમય અનુસાર રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તે થોડું મુશ્કેલ છે, પરંતુ આ સમયે તમારા ભાઈ અને તમારા પરિવાર માટે ખૂબ જ શુભ પરિણામો આવશે. ઘણા પરિવારોમાં એવી પરંપરા છે કે સૂર્યાસ્ત પછી રક્ષાબંધન ઉજવવામાં આવતું નથી, પરંતુ રાત્રે શુભ મુહૂર્ત મળે તો પણ આપણે તેનું પાલન કરવું જોઈએ, કારણ કે મુહૂર્તનું પાલન કરવું ફરજિયાત છે. મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને અનેક ગણા શુભ ફળ મળે છે. તેને ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આવી બહેનોનો ભાઈ કૂદકે ને ભૂસકે આગળ વધે છે. તે ભાઈને ધન, ખ્યાતિ અને માન મળે છે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગલદોષ વગેરે બધા જ દૂર થઈ જાય છે. રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તેને શુભ માનવામાં આવતું નથી. ભાઈના કાંડા પર લાલ રંગની રાખડી બાંધવી હંમેશા શુભ રહે છે અને રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે બહેનને ક્યારેય છરી, બ્લેડ વગેરે ભેટમાં ન આપવી જોઈએ. તે જીવનમાં નકારાત્મકતા લાવે છે. સફેદ કપડાં કે ચંપલ વગેરે પણ ભેટમાં ન આપવા જોઈએ. બહેનને ભેટ તરીકે દક્ષિણા અને સુંદર કપડાં આપો. જો કોઈ પ્રેમાળ બહેન પોતાના ભાઈને ભાઈનો દરજ્જો આપે છે, તો ભાઈએ પણ પોતાની બહેન માટે આ બધું જ કરવું જોઈએ. તેનાથી અપાર આરામ અને આનંદ મળે છે. ધાર્મિક શાસ્ત્રો, વેદ અને પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે રક્ષાબંધન પર બહેને પોતે ભાઈના ઘરે જઈને રાખડી બાંધવી જોઈએ. જો બહેન પોતે ન જાય અને ભાઈ આવે તો તે બહેનને દોષી ઠેરવવામાં આવે છે.
એટલા માટે દરેક બહેને રક્ષાબંધન પર ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં રહેતો હોય, જો ભાઈ કોઈ કારણોસર આસપાસ ન હોય, વિદેશમાં હોય કે પ્રવાસ પર હોય, તો બહેને રાખડી, મીઠાઈ, અક્ષત, રોલી, ચંદન વગેરેથી રક્ષાબંધનની થાળી સજાવવી જોઈએ અને ભગવાન ગણેશને પોતાનો ભાઈ માનીને તેના કાંડા પર રાખડી બાંધવી જોઈએ. તે રાખડી ચોક્કસ તેના ભાઈને દૈવીય રીતે પહોંચશે. પછી ભલે તમે શ્રી કૃષ્ણના ભક્ત હોય કે નારાયણના, કે તમે જે કોઈ પણ ભક્ત હોય, તેમના કાંડા પર રાખડી બાંધો, તે રાખડી તમારા ભાઈના કાંડા સુધી જાતે જ પહોંચી જશે. અને એવી રાખડી જે હૃદયથી સાચી ભક્તિથી બાંધવામાં આવે છે તે ખુદ ભગવાન સમાન બની જાય છે. રક્ષાબંધન પર શું રાંધવું જોઈએ, ચાલો જાણીએ. રક્ષાબંધન દરમિયાન લસણ અને ડુંગળી વગર ભોજન રાંધવું જોઈએ, કારણ કે આ સમયે દેવી શક્તિઓ અને ભગવાન પોતે પૃથ્વી પર આવે છે. તેઓ તેમના ભક્તો દ્વારા રાખડી બાંધવા માટે પણ આવે છે અને જ્યારે તેમને ભોજન અર્પણ કરાવવામાં આવે છે ત્યારે તે દિવસે ભાઈની અંદર ભગવાન રહે છે. તે દિવસે ભાઈમાં ભગવાન રહેલો હોય છે. એટલા માટે આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, સિગરેટ, ગુટકા વગેરે ન તો ખાવા જોઈએ કે ન તો રાંધવા જોઈએ, નહીં તો રક્ષાબંધન તૂટી જશે અને બહેનનો ઉપવાસ તૂટી જશે. ભોજન માટે તમે ખીર, પૂરી, હલવો, મીઠી વર્મિસીલી, કાકડી, રાયતા, રસાદાર બટાકાની કઢી, કોબીની કઢી, કેળાની કઢી, વટાણાના પુલાવ અથવા તો પનીરનો પુલાવ બનાવી શકો છો. તમે ખીરમાં ગુલાબી અથવા તો હળદરનો રંગ ઉમેરી શકો છો. કંઈક મીઠી બનાવવાનું ભૂલશો નહીં, કારણ કે ભગવાન પોતે ભાઈના રૂપમાં ઘરમાં રહે છે અને બહેનને ખુદ આશીર્વાદ આપે છે. આ દિવસે ભગવાનને ભોગ અર્પણ કરવો જોઈએ અને ભોગ પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. આ એક ખૂબ જ શુભ અને દુર્લભ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ઘરે ફક્ત રાંધેલું ભોજન રાંધવું જોઈએ. કાચો કે તળેલું ભોજન અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તપેલીમાં રાંધેલું ભોજન સારું માનવામાં આવે છે. આ જ નિયમ તહેવારો પર લાગુ પડે છે. ભોગ અને રાખડી બાંધ્યા પછી શુભ સમય અનુસાર ભાઈના કાંડા પર રાખડી બાંધો. આ પછી બહેન પોતાનો ઉપવાસ તોડે છે અને પોતાના હાથે ભાઈને ભોજનનો ટુકડો ખવડાવે છે. ભાઈએ પણ પોતાની બહેનને તેનો ઉપવાસ પૂર્ણ કરવામાં મદદ કરવી જોઈએ. આનાથી પ્રેમ વધે છે અને ભગવાન પ્રસન્ન થાય છે અને બહેનને આશીર્વાદ આપે છે અને સ્વર્ગમાં પાછા ફરે છે. એવું કહેવાય છે કે જે બહેન આ દિવસે ઉપવાસ નથી રાખતી અને ફક્ત રાખડી બાંધે છે તેનો ઉપવાસ અધૂરો રહે છે અને ભાઈનું આયુષ્ય ઓછું થાય છે. તેથી રક્ષાબંધન પર ઉપવાસ કરવો જોઈએ, જેથી ભાઈનું આયુષ્ય લાંબુ રહે અને ભગવાન પ્રસન્ન રહે. નહીં તો રક્ષાબંધનનો કોઈ ફાયદો નથી. જો રક્ષાબંધન શુક્રવારે આવે છે તો સંતોષી માતાનો ઉપવાસ રાખનારાઓએ ખાટી વસ્તુઓ ન ખાવી જોઈએ. ખાટી કેરી, લીંબુ, આમલીની ચટણી, પાણીપુરી કે ખાટી દાળ ન બનાવવી જોઈએ. સંતોષી માતાને ખાટી વસ્તુઓ ખૂબ જ અપ્રિય લાગે છે.
તે આ સહન કરતી નથી અને જો રક્ષાબંધન શુક્રવારે આવે તો ખાસ સક્રિય રહે છે. આવી સ્થિતિમાં ખાટી વસ્તુઓ ખાવાથી મા સંતોષી ગુસ્સે થાય છે. આપણે ધાર્મિક શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ, કારણ કે આપણે હિન્દુ છીએ અને શાસ્ત્રોનું પાલન કરવું તે આપણી સંસ્કૃતિ છે. રક્ષાબંધન પર એક ખાસ ઉપાય છે. જો કોઈ બહેન તે કરે છે તો દુનિયાની કોઈ શક્તિ તેને ધનવાન બનતા રોકી શકતી નથી. આ ઉપાય આપણા ઘરમાં પેઢીઓથી કરવામાં આવી રહ્યો છે. આ ઉપાય કરવાથી ભાઈને ઉચ્ચ પદ મળે છે, તેને સરકારી નોકરી મળે છે, ચુસ્ત ધંધો ઝડપથી ચાલવા લાગે છે અને ભાઈ દરેક આફતથી સુરક્ષિત રહે છે. આ ઉપાયનો ઉલ્લેખ તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર 83માં કરવામાં આવ્યો છે. રાખડી બાંધ્યા પછી બહેને પોતાના હાથમાં થોડા પૈસા લઈને મુઠ્ઠી બંધ કરવી જોઈએ અને તે પૈસાથી તમારે તમારા ભાઈ પર 7 વાર ઉતાર કરવું જોઈએ. આ પછી તમારે તે પૈસાથી રાખડી ખરીદવી જોઈએ અને તે રાખડી પીપળાના ઝાડ અથવા તો કોઈ પણ ધાર્મિક વૃક્ષ પર બાંધવી જોઈએ. ઝાડ પર તિલક લગાવો, મીઠી પ્રસાદ ચડાવીને રાખડી બાંધો. આમ કરવાથી તમારા ભાઈનું રક્ષણ થાય છે અને તે કોઈ પણ પ્રકારના નજરદોષ, રાહુદોષ, શનિદોષ, કાલ સર્પદોષ કે ગરીબીથી પ્રભાવિત થતો નથી. તમારા ભાઈની દરેક અવરોધ દૂર થાય છે અને તેના જીવનમાં અપાર સંપત્તિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાય ફક્ત રક્ષાબંધન પર જ કરવામાં આવે છે. તે વર્ષમાં એકવાર આવે છે, તેથી તે કરો. કોણ જાણે છે, આ ઉપાય તમારું ભાગ્ય બદલી શકે છે, કારણ કે કોઈને ખબર નથી કે કોઈનું ભાગ્ય ક્યારે ચમકશે. જો આ ઉપાય સાચા મનથી કરવામાં આવે તો ભગવાન પોતે તેને સફળ બનાવે છે, કારણ કે તેની પાછળ બહેનનો પ્રેમ, સ્નેહ અને ભક્તિ રહેલી છે અને એ જ સાચી લાગણી ભગવાનને પ્રસન્ન કરે છે. રક્ષાબંધનના દિવસે બીજો એક ખૂબ જ સરળ અને અત્યંત શુભ ઉપાય છે. આ દિવસે ઘરની બહાર નીકળતા પહેલાં અરીસામાં જોવું જોઈએ. અરીસામાં જોયા પછી જ ઘરની બહાર નીકળો. જો ભદ્રાનો પડછાયો ત્યાં હોય તો તે દૂર થશે અને તમને આખો દિવસ સફળતા મળશે. જે કોઈ આ દિવસે અરીસામાં જોઈને ઘરની બહાર નીકળે છે તેને રાહુના દર્શનનો કોઈ પ્રભાવ પડતો નથી. ભદ્રા તેના પર અસર કરતી નથી અને તે આખો દિવસ શુભ ઉર્જાથી ભરેલો રહે છે. જો તમારા ઘરમાં અરીસો ન હોય તો બજારમાંથી 5 રૂપિયા અથવા તો 10 રૂપિયાનો નાનો અરીસો લાવો અને તેને જોઈને દિવસની શરૂઆત કરો. જો કોઈ વ્યક્તિ રક્ષાબંધનના દિવસે અરીસામાં ન જુએ અને આમ બહાર જાય તો તેને ભદ્રાની અસર થઈ શકે છે. તેથી આ દિવસે નાના હોય કે મોટા, દરેક વ્યક્તિએ અરીસામાં જોવું જ જોઈએ. આ એક ખૂબ જ શુભ અને સરળ ઉપાય છે.
તો મિત્રો, રક્ષાબંધન ફક્ત રેશમી દોરો નથી, પરંતુ એક આધ્યાત્મિક સંકલ્પ છે, જે યોગ્ય પદ્ધતિ અને યોગ્ય સમજણ સાથે કરવામાં આવે તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે અને સંબંધોમાં અતૂટ પ્રેમ રહે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.